રોજ સાંજના સામે સમયે એટલું ટ્રાફિક જામ હોય છે કે આપ જોઈ શકો છો કે આ એક એમ્બ્યુલન્સ જે છે તે પણ ટ્રાફિકમાં ફસાયેલ છે. આપ જોઈ શકશો કે આમાં કોઈ એમ્બ્યુલન્સના અંદર કોઈ જીવન મરણના ઝોલા ખાઈ રહ્યું હશે. અને વધુમાં એક વાત કહીએ કે આ જે ટ્રાફિક જામ છે, આપ જોઈ શકશો કે આ વિડીયોમાં જે સામે લીમડાનું ઝાડ દેખાઈ રહ્યું છે ત્યાં જ એમ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશન આવેલું છે અને S G two traffic police station આવેલું છે. તે છતાંય ટ્રાફિક પોલીસ સ્ટેશન આટલા નજદીક હોવા છતાંય આવી રીતે રોજ સાંજના ટ્રાફિક જામ થાય છે, તેનો જવાબદાર કોણ? તો ઉચ્ચ અધિકારીઓને અમારી ચેનલની માધ્યમથી એટલી વિનંતી છે કે આ ટ્રાફિકની સમસ્યાનું સોલ્યુશન થઈ શકે અને સાંજના સમયે ટીઆરબી અને ટ્રાફિક જવાન વધુ પડતા અહીંયા તૈનાત રહે તેવી અમારી ચેનલના માધ્યમથી વિનંતી છે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.